આ બધાય રાતે 12 વાગે મને Birthday સેલિબ્રેશન માટે આવ્યા છે અને મસ્ત મજાની કેક લઈને આવ્યા. જો બાકી જોરદાર સિમ્પલ સોબર અને Birthday ક્વીન લખેલી છે, જો જોરદાર છે હો.
સિમ્પલ સોબર વલ્લભ ગોબર.
<laughs> તો બધાયને thank you so much મને આટલી મસ્ત મજાની સરપ્રાઈઝ આપવા માટે.
હજી અમે ક્યાં Birthday કહેવાય, વિશ કરી
હા, તો વિશ તો
અમે કે Birthday, એમને Birthday વિશ કર્યા હોય તો thank you કહી દીધું.
Birthday વિશ કર્યા વગર
પહેલા thank you કહી દીધું ને, હવે વિશ તો કરો મને.
Happy birthday.
Thank you, thank you,
Happy birthday.
હળવો કેમ કર્યો ડાવરા?
thank you, thank you. અને જો ભાઈ બધા અમે બેસી ગયા છે ને હવે આપણે કેક કટ કરવાની છે.
જો ઈ પવન, ઓલાનો પવન લાગશે ઈ જ.
એમને કટિંગ કરી નાખ.
થાય થાય.
Happy birthday.
Happy birthday, happy birthday dear Aditi, happy birthday.
ઓલું લઈ લે.
લાવો કેક ના ગૂગલ પે કરો.
હોય પછી બધાને હવે મીઠું મોઢું મારે કરાવવા.
હા, આ તો ઊભી થઈને બધાને મીઠું મીઠું કરાવી દે. આપણે નવો રિવાજ કરીએ બસ.
તો લેવા દે બસ આટલી તો
કેવી લાગી કેક? મસ્ત, એક નંબર ને?
બહુ મસ્ત.
ઓ વાંધો નહીં.
કોની પસંદ છે એમ કહો પેલા.
પસંદમાં તો એવું છે, મોકલું ડાવરે, મેં મોકલું ઓલી પાયલ ને ઓલી કેક છે ને આપણે બનાવડાવી ને ત્યાં
હા, બહુ મસ્ત છે. ચલો.
આ બધાને છે. રામનવમી છે ને કાલ?
હા
રામનવમી આ બધાને છે અને ભોગવવું મારે પડે છે. આવું થોડું હાલે હતું.
હા, આમ ફરાળ ખાવું પડે, ફરાળે ખાવું પડે.
ચા ને વેફર બોલો. હે, એમને મારે થોડું ભોગવવાનું, આવું બધું મારે
પણ જો
એવું કરો, ફરાળી મેગી બનાવી દો, આ ભાઈને આપો.
ભોગવવાનું. ફરાળી મેગી નહીં, તારે જોઈ, મારે થોડી જોઈ.
ના,
મેગી ખલાસ
ના ના, મસ્તી કરું, કાંઈ નથી ખાવું તમ તારે.
આજે જ અમારી મેગી ખલાસ થઈ ગઈ.
ઓ નગર પડી જોઈએ એમ.
હોય જ, સ્ટોક જ હોય અમારે સન્ડે.
જો ભાઈ, દીદીએ ચા બનાવી છે, કારણ કે આ બધા રામનવમી છે એટલે બીજું કઈ ખવાય નહીં, નગર બાર કેક જાય. ચા છે અને વેફર તળી છે ને તો સરસ. તમે ખાઈ લ્યો.
ચાલો બધા નાસ્તો
કુમારને ચા આપો.
અહીં
હે, ચા પીવો ને?
બે બાજુ કેમેરા ચાલુ છે.
હા હા, પીએ પીએ પીએ.
સામે સામે
લઈ જ લેવાનું.
મોરે મોરો.
મોરે મોરો જ કરવાનો.
હલો, મારે સ્ક્રિપ્ટ બોલવી નહીં ને,
બોલો.
હા, આજે કેવો પાકા કે સ્ક્રિપ્ટ બોલવી નહીં મારી.
તાતું બોલતો એમાં આવી જાય ને.
કઈ નહીં, હાલો મસ્ત જો ચા અને વેફર.
આ જો ભાઈ મમ્મી છે ને મારા માટે ગિફ્ટમાં લઈ આવી છે દાણો. તો દાણો લઈ આવ્યો છે બહુ મસ્તીનો, જો ઝીણો એવો. હું નથ પહેરતી ને એની કરતા ઝીણો હું એક દાણો પહેરતી અને એના કરતા પણ ઝીણો આ જો આ દાણો હું પહેરતી તો આ થોડોક મોટો લાગતો હતો ને તો હાવ ઝીણો દાણો લઈ આવ્યો છે. તો mummy thank you so much.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના vlogમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો ભાઈ મારો આજે છે Birthday. તમારી બધાની કાલે I hope કે કમેન્ટ આવી જશે. જો કે જ્યારે વિડીયો મૂકું એ પહેલાં તો મેં આ વિડીયોની શરૂઆત કરી લીધી છે એટલા માટે. અને કાલે મને એક બે ફ્રેન્ડ મળ્યા હતા અને એને મને Birthday વિશ કરી છે. રાતે 12-1 વાગે બંને ફ્રેન્ડ મળ્યા હતા અને એ લોકોનો પણ મેસેજ આવ્યો હતો. એમાંથી એક અર્ચના કરીને હતા, એ એમને એ દીદીનો મારી જોડે જ Birthday છે, તો એમને પણ wish you many many happy returns of the day, God bless you. અને આપણે ભાઈ આજે થઈ ગયા છીએ તૈયાર અને સાથે સાથે જો ભાઈ ધવલને કરી દીધા છે પણ તૈયાર. Dhaval, good morning.
Good morning.
તો ધવલ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે આટો મારવા માટે. અને આ Birthday ઉપર બીજું તો કંઈ ખાસ નથી, તમે આગળ વિડીયોમાં જોયું કે મને ભાઈ સરપ્રાઈઝ બહુ મસ્ત મજાની મળી છે. તો ગિફ્ટમાં આ નથ પણ મળી છે. આ દાણો રહ્યો એ મને ગિફ્ટમાં મમ્મીએ મને આપ્યો છે, મમ્મી પપ્પાએ, તો એ લઈ આવ્યા હતા. અને અત્યારે ભાઈ જો બધાનો ફોન ચાલુ છે તો મમ્મી ફોનમાં વાતો કરે છે અને અહીંયા હું છે ને તૈયાર થઈ ગઈ છું. તો હવે આપણે છે ને બધાને મળવા માટે જવાનું છે, કેમ કે બધાના ફોન આવ્યા છે. આપણે કોઈને મળવા હમણાં ગયા નથી, તે બાને આટો મરાઈ જાય અને મળવાનું પણ કામ થઈ જાય. તો ચાલો જઈએ બધાના ઘરે. જો ભાઈ મારો Birthday છે ને એટલે આજે ચીઝી ફિયાસ્તા અને પુલાવ બનાવવાનો વિચાર હતો, તો આપણે બની ગયા છે જોરદાર. અને હવે આ છે ને ટેસ્ટ કરવાના છે, જો કે મેં આ પહેલી વખત જ બનાવ્યું છે એટલે મને તો ટેસ્ટ સરસ લાગ્યો, એકદમ ચીઝી ને એવો. હવે ધવલે ટેસ્ટ કરે પછી ખબર પડે. સાથે બનાવ્યો છે આજે રામનવમી છે એટલે આપણે સક્કરિયાનો શીરો, પછી પપ્પા માટે બનાવ્યા છે ભરીને મરચાં અને રોટલી છે, અને બધા અમે જમવા બેસી ગયા છીએ. તો ચલો ધવલ ટેસ્ટ કરો અને મને રિવ્યૂ આપો જે હોય સાચા ખોટા. અને જો ભાઈ બધી વસ્તુ બનાવી છે, આજ સેજ મારાથી ઘાટું બન્યું છે, આની અંદર હજી આપણે વધારે દૂધ એડ કરવાની હતું એટલે થોડુંક સારું વધારે બને. તો ભાઈ આમ જો રિએક્શન, જો રિએક્શન આપણે કેપ્ચર કરવાના છે એટલે તો સારું જ બન્યું છે એમ, એટલે કેપ્ચર કરીએ ને રિએક્શન એટલે ખબર પડી રહી ને કે કેવું બન્યું છે એમ.
બહુ મસ્ત બન્યો. તો બહુ સારા બની એમ જ કહું.
સરસ બન્યું, હજી થોડુંક ઘાટું ખાલી છે એટલો ખામી રહી ગઈ, બરાબર નહીં?
ના જરાય ને.
ઘાટું સારું લાગે છે, આઈડિયા નથી આવતો. ચલો કાંઈ વાંધો નહીં. અને આપણે ચલો સરસ મજાનું જમી લઈએ અને હવે રાતનો શું પ્લાન છે એ તમને આગળ ખબર પડી જશે. જો ભાઈ બપોરે સરસ મજાની ઊંઘ કરીને ઉઠી ગયા છીએ, કેમ કે ગઈકાલે રાતે ભાઈ મોડું થયું હતું કે 1:30 વાગી ગયો તો સુવામાં, 1:30 પોણા 2 થઈ ગયા હતા. અને પછી અત્યારે પાછી ઊંઘ એટલી આવે, પણ મને તો જો કે નથી આવી એટલી બધી ઊંઘ, તો એટલા માટે અમે 4 વાગે ઉઠી ગયા હતા, ચા પાણી પી લીધા અને હવે ભાઈ લાગી ગઈ પાછી ભૂખ. તો ભૂખ લાગી એટલે હવે બપોરનું થોડું ઘણું તો પડ્યું જ હોય. પુલાવ બહુ મસ્ત મજાના બનાવ્યા હતા એટલા માટે તો હું અહીંયા ઉપર લઈને આવી છું પુલાવ, અને મમ્મી પપ્પા ગયા છે ફઈના ઘરે આટો મારવા, તો પુલાવ ખાઈ લઈશું અને થોડાક ધવલને આપીશું. મને જોઈને ઈચ્છા થઈ ગઈ ખાવાની એટલે હું 2-3 ચમચી ખાઈ લઉં પછી ધવલ ખાઈ લેશે.
જો ભાઈ, મારા માટે મસ્ત મજાનું ગિફ્ટ આવી ગયું છે, જેનું અમે 2 મહિના, 2-3 મહિનાથી વેઇટ કરતા હતા. તો ભાઈ, આપણે નાનું એવું મિક્સર લીધું છે ગ્રેવી માટેનું સ્પેશિયલ, અને જો આવી ગયું છે પ્રિયા ગોલ્ડનું. અમે નાનું એવું મિક્સર લઈ દીધું છે, મને ધવલે લઈ આપ્યું છે, બધાએ અલગ અલગ ગિફ્ટ લઈ આપ્યું છે. તો આ ગિફ્ટ ધવલનું છે. સાથે સાથે અમારે ભાઈ ઉપયોગી વસ્તુ લાઇટર આવી ગયું છે. તો લાઇટર એ ખરાબ થઈ ગયું હતું, એ હતા લાવ્યા છે. તો આપણે ભાઈ આ જે જરૂરી વસ્તુ હતું ને એ આવી ગયું છે. બીજું કાંઈ ગિફ્ટ તો મારે નહોતું જોતું, પણ અમારું જે મિક્સર હતું ને એ થોડીક મોટું હતું ને એમાં અવાજ બહુ આવતો હતો, તો વારા ઘડીએ આપણે એ બોક્સ ઉતારીને બધું કરવું પડતું હતું. અને અમારા બહુ ટાઈમથી મારે લેવું જ હતું, મારી ઈચ્છા હતી. તો ભાઈ, બર્થડે દિવસે આપણી આ ઈચ્છા પૂરી થઈ ગઈ છે. અને હવે છે ને રોજ ધવલને સારું સારું બનાવી બનાવીને આમાં ખવડાવવાનું.
હજી એક વસ્તુ આવે છે કે ફ્લિક્સ નહીં આવતી?
શું આવે? અચ્છા, એ તો બહુ ટાઈમથી હતી.
ના ના, એ બોલ ને, બોલ ને વિડીયોમાં.
પ્લિક્સ આવે છે. પ્લિક્સ અત્યારે તમે બધા વિડીયોમાં જોયું જ હશે કે પ્લિક્સ બહુ ઉપડ્યું છે. તો એ મારે બે નણંદ છે ને, બંને ટ્રાય કરેલું હતું, એટલે ભાઈ મને એમ થયું કે ના, કંઈક હશે, સારું જ હશે. તો એ પણ આપણે ટ્રાય કરવાનું છે, કેમ કે તમને બધાને ખબર છે હમણાં મારો પેટનો ભાગ વધી ગયો છે. તમારી બધાની બહુ કમેન્ટો એવી બધી આવે છે જેનો મેં તમને રિપ્લાય આપી દીધો છે. તો એ એટલા માટે આપણે મગાવ્યું છે. અને આપણે આજે છેલ્લો દિવસ છે, આવતીકાલથી ડાયટિંગ ચાલુ કરવાની છે. તો ચલો ભાઈ, આ તો ગિફ્ટ બહુ ગમ્યું છે. જો કે બધા ગિફ્ટ એવા ગમ્યા છે, હું તમને રાતે બતાવીશ કે અમે કેટલા મને ગિફ્ટ મળ્યા એ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Aditi. Happy birthday to you.
જો આપણે બે કેક લઈ આવ્યા છીએ, મોટી મોટી બે કેક લાવ્યા છીએ. જો કે અમે છે ને હમણાં શરદી ને એવું બધું છે ને એટલા માટે બહુ મોટી કેક નહોતી લાવવી, આવી રીતે નાની લાવ્યા હતા. તો એમાંય અધૂરામ પૂરું મારા ભાઈની બધા તમે વિડીયોમાં જોયું જ હશે, એ લોકો લઈને આવ્યા, એટલા માટે આપણે બહુ કેક થઈ ગઈ છે. તોય મેં તો થોડીક ખાધી છે, મનની મોડી એટલે પછી પાછું થોડીક ખાઈ લેવાની. <laughs> ચાલો હવે આ બધી કેક કટિંગ થઈ ગઈ, આપણે ને બધા એને ખવડાવી દઈએ. ચલો ધવલ આવી જાઓ. Dhaval, thank you so much મારી બધી ગિફ્ટ આપવા માટે અને મારા માટે કેક લાવવા. આ બીજી કેક.
તારની ખાય ને?
ના ના, મારે નથી ખાવી, ચાલ.
લે લે, ખવડાય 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 દે ને.
પાવ.
ગળું માન હારું થયું.
Thank you. ચલો,
હું અહીંયા સામે આવતો ઊભી થાય.
તમે કયું ફ્લેવર ખાવાનું પસંદ કરશો?
બરોબર છે.
ચોકલેટ.
પછી મારે જ ખાવે.
હા, પછી તમારે જ ખાવી.
ઊભું થઈ ગયા કે તું બે.
ધવલ, તું અહીંયા બેસવાનું કે છે તાર પપ્પા.
મોઢું ભરાઈ ગઈ આપણે ઓલું કરીએ. હાલો, ફોટો પડી લો મારો.
વિડીયો ઉતરે છે.
જો ભાઈ, બધા લા મિલાનોમાં પીઝા ખાવા માટે આવ્યા છીએ આજે. જાવું તો ડોમિનોઝમાં, પણ ડોમિનોઝનું રિવ્યુ ખરાબ હતા એટલા માટે હવે ચેન્જ થઈ ગયું છે.
અમારા એરિયામાં એમ કે અમારા એરિયામાં બહાર તો હારા જ મળે છે.
હા હા, સાચી વાત છે. જો કે અમે આબુ ખાધા ને ત્યાં હારા જ મળતા હતા, પણ અહીંયા અમારે નિકોલ એરિયામાં જે ડોમિનોઝ છે ને ગંગોત્રી સર્કલ, એનું રિવ્યુ ખરાબ છે, બધા એવું કહે છે. આપણે કંઈ ટ્રાય નથી કર્યું એટલા માટે અમે અત્યારે લા મિલાનોમાં આવ્યા છીએ અને અત્યારે અહીંયા પીઝા નક્કી કરીએ છીએ હવે કયા મગાવવા. ચાલો બધા પીઝા ખાઈ લઈએ અને ચાલો તમને બધાને ભાઈ પાર્ટી આપી દઈએ પીઝાની આજે. તો જો ભાઈ, મેનુ તો કંઈક આવડું મોટું બધું છે, એમાંથી હવે આપણે નક્કી કરવાનું છે. તો ચલો કાનાભાઈ, નક્કી કરો.
એ સમજાતું જ નથી કઈ.
ધવલ, ધવલ બેન, તમારે બેન નક્કી કરવાનું છે. જો ભાઈ, આપણે બે પીઝા મગાવ્યા છે, એ આવી ગયા છે અને હજી ફ્રી વાળો પીઝો નથી આવ્યો. બે સાથે એક ફ્રી છે ને, તો ફ્રી વાળો હજી નથી આવ્યો. આ સેવન ચીઝ છે અને આ માર્ગેરીટા છે. તો ચલો, આ ફ્રી વાળો છે, તો આ આવી ગયો છે.
આ ફ્રી વાળો.
આની સાથેનો એક નથી આવ્યો અને આ ફ્રી વાળો આવી ગયો છે. તો ચલો બધા ખાવા મળીએ. અને બધા જો કોક લીધી છે બે, તો કોક પણ પીવાની, પણ મારે નથી પીવાની. ચાલો બધા પીઝા ખાવા. તો ભાઈ, આપણે આ પનીર વાળો કયો, ધવલ, આ કયો છે?
Paneer butter masala.
Paneer butter masala pizza આવી ગયો છે. અને આ તો જો બધા ચડિયા પડી ગયા છે, ભૂખ બહુ લાગી છે ને એટલા માટે. તો ચાલો બધા, આ પીઝા બહુ સરસ છે, એમ ટેસ્ટી આવે એમ કહે છે, ખાધા પછી ખબર. આ જો રેન્ચો મેક્સિકન પીઝો મગાવ્યો છે. તો આ રેન્ચો છે ને એ આમિર ખાનના ડાયલોગ ઉપરથી આપણે કહીએ કે આમ આમિર ખાન આ પીઝા આવીને બનાવી ગયા છે.
આમિર ખાનના નામ
હવે હું કયા ટોપિક ઉપરથી કહું છું ને કયા મૂવી ઉપરથી કહું છું ને તમારે કમેન્ટ કરવાની છે. કાનાના વિડીયોમાં કમેન્ટ કરજો અને મારા વિડીયોમાં કમેન્ટ કરજો, આપણે એને સાચો જવાબ આપશું. તો ચલો ભાઈ, ખાવા માટે ચોથો પીઝો આપણે આવી ગયો છે. બહુ ઈચ્છા તો નહીં ખાવાની. ધવલ, કેવો છે?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત.
જોરદાર, હાઈ ક્લાસ છે, હાઈ ક્લાસ.
હા,
રણછોડદાસ ચાંચડના નામ ઉપરથી બનેલો.
તો પપ્પા બધાને ખબર પડી જ જવાની. કાંઈ વાંધો નહીં, આપણે કમેન્ટ તો કરજો, કેટલાનું મગજ હાલે છે જોઈ લઈએ. જો ભાઈ, આપણે Birthday પાર્ટી આપ મળી ગઈ છે અને બધાને આપી પણ દીધી છે. અને અત્યારે ભાઈ અમે પીઝા ખાઈને બહાર આવી ગયા છીએ અને લા મિલાનો પીઝામાં અમે આવ્યા હતા અને બહુ મસ્ત પીઝા હતા, જેમાં લાસ્ટ વાળો તો બહુ જ મસ્ત હતો. અને હવે બધા જો ભાઈ ફૂલ પીઝા ખાઈ ખાઈને હવે છે ને ઘરે જવાની તૈયારીમાં. કેમ ધવલ, મજા આવી ગઈ ને?
અરે બહુ મજા આવી.
કેવલભાઈ, મજા આવી? તો જો ભાઈ, કાનાભાઈ આવ્યા હતા એટલે એને બહુ મજા આવી ગઈ, ફોનમાં બિઝી છે. અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો બધા પીઝા પાર્ટી કરી લીધી છે, હવે ઘરે જઈને હુવાનું કામ કરવાનું છે.
તો ભાઈ Birthday ગિફ્ટમાં આપણને છે ને મોબાઈલ ગિફ્ટમાં મળ્યો છે જોરદાર. તો ભાઈ આ મોબાઈલ નથી, મોબાઈલનું કવર અને ટફન નવો નખાયો છે. મોબાઈલની દુકાન એક ખુલ્લી હતી ને આવ્યા ને તો રસ્તામાં જોવા મળી ગઈ હતી એક દુકાન. તો જોરદાર ભાઈ ટફન એ બહુ જ સરસ એવું મળી ગયું છે, સરસ, અને કવર એ બહુ જોરદાર મળ્યું છે. અને તો બેયના ફોનના અત્યારે ટફન નખાઈ ગયા અને કવર નખાઈ ગયું છે. તો ભાઈ આવી આવી ખર્ચો કર્યો છે. આજ તો લગભગ બહુ મની વપરાણા છે, બહુ બધું લીધું છે. અને કેટલું બધું લીધું જો, એક તેલનો ડબ્બો, એની સાથે 2 કિલો સક્કરિયા પપ્પા લેતા આવ્યા, પછી મમ્મી ને પપ્પા મારા હાટુ નથ લેતા આવ્યા, પછી મોબાઈલના કવરને ટફન નખાવ્યા, પછી મિક્સર લાવ્યા, અને બીજું શું લાવ્યા, લાઇટર લાવ્યા. તો આ બધુંય છે ને મારા Birthday ગિફ્ટમાં મને મળ્યું છે. તો બહુ બધી ખરીદી કરી છે, ગિફ્ટ તરીકે ઘણું બધું આવ્યું છે. એક બે વસ્તુ હજી રહી ગઈ છે, એ કહેવાય એવી નથી, તો એ પણ હવે કાલ સવારે આવશે. તો ભાઈ આવો ભાઈ મારો મસ્ત મજાનો Birthday સેલિબ્રેશન થઈ ગયું છે. અને હજી ધવલનું ગિફ્ટ છે એ બાકી છે, એટલે ધવલનું ગિફ્ટ છે, મારું નથી. મારે ખાલી યુઝ થશે, પણ ધવલ માટે એણે વસ્તુ મગાવ્યું છે. આપણે હમણાં આવે એટલે અનબોક્સિંગ કરીએ થોડી વાર પછી. બસ આ શું મગાવ્યું મારા બર્થડેમાં?
હા, હેડફોન.
હેડફોન મારા માટે
હા, તારે વપરાય ને.
છે આ મારું.
એટલે આ જે હેડફોન હતા ને મારા કોલેજના ટાઈમના હતા, હજી એટલા સારા હાલે છે.
હા.
હવે પછી આ ધીમે ધીમે અવાજ ને બધું જતું રહે છે, ક્યારેક ક્યારેક વાયર હલાવવો પડે. પણ બેસ્ટ બજેટમાં લેવાય ને તો કોસ્મિક બાઇટના આ લો ને, બહુ મસ્ત.
અને હવે આ ભાઈ નવા મગાવ્યા છે કંઈક, અને અમે બરોબર છે.
કોસ્મિક બાઇટના જ મંગાવવા હતા મારે, પણ હું જેના વિડીયો જોઉં છું ને વાઇપરના, તેણે આ બહુ સારા રિકમેન્ડ કર્યા હતા.
તો ચલો એનું દર વખતે આપણે એનો વિડીયો જોઈને જ બધી વસ્તુ મગાવીએ છીએ કે કેમ માઉસ, કીબોર્ડ ને બધું એના ઉપરથી જ આપણે મગાવેલું છે.
હા, સરસ હોય છે.
તો એમેઝોન વાળાનું સરસ મજાનું પેકિંગ આવી ગયું છે. અમે બહાર જતા હતા જમવા, પીઝા ખાવા, ત્યારે રસ્તામાં મળી ગયા. એટલે હવે પેકિંગ ફટાફટ ખોલી નાખીએ અને અનબોક્સિંગ કરી દઈએ. તમને બધાને ખબર તો હશે કે અનબોક્સિંગનો જે આ વિડીયો હોય ને એ બે રીતે કામ આવે.
આ ઝેબ્રોનિક્સના છે, જેનું મારે માઉસ ને એ બધું જૂનું વાપરતો ને એના.
ઓકે.
એટલે આ કંપની બહુ સરસ છે.
ઓ my God, નો હોય એવું આવે. જો આમ જોઈ લો ભાઈ,
બ્લીઝ
ખુશી જો ચહેરા.
મેઇન વસ્તુ આ છે ડોલ્બી એટમોસ 7.1, જે આપણે પીવીઆરમાં જે સ્ટાર્ટિંગમાં કહે ને કે ડોલ્બી એટમોસ.
7.1
હા,
ડોલ્બી સાઉન્ડના છે, 7.1નું. કાતરનો યુઝ કરજો, ન ખુલે તો કંઈ.
ના ના, આ તો ખુલે એવું જ છે ભાઈ.
તો હું તમને કહેતી હતી એ રીતે વિડીયો છે ને બે રીતે યુઝફુલ થાય. એક આપણા vloging માટે, તમને બધાને બતાવવા માટે, અને એક બીજું કે જો કાંઈ ફોલ્ટ આવે તો આપણે આ કમ્પ્લીટ વિડીયો બનાવેલો હોય તો આપણે યુઝફુલ થાય. તો આપણે ફોલ્ટ તો કાંઈ નથી, એટલા માટે આપણે તમને જ બતાવીએ. તો ચલો ભાઈ, આમ જોઈ લો કેવડા હેડફોન છે.
હા,
જો ધવલ, કાને લગાવો તો.
લગાવીએ જ ને, કેમ નહીં? પેલા બહાર તો કાઢી લેવા દે.
સારું છે, ભગવાને માથું મોટું આપ્યું છે, નકર આવા હેડફોન કેમ લગાવી વખત? સાચી વાત ને મમ્મી?
ઝેબ્રોનિક્સ બ્લીઝ.
એવડા છે પણ આ તો
મોટા આ બાજુ આ.
Gold plated.
એ કહેતા તમે ગોલ્ડ પ્લેટેડ.
ગોલ્ડ પ્લેટેડ એ મતલબ બહુ ભારેમાં હોય આ બ્રેડેડ કેબલ હોય.
આમ ફીટ નથી ને, બહુ ફીટ નથી ને.
મને બહુ ઓછું સંભળાય છે. ના, ફીટ નથી.
હા,
કુશન આના હારા આવે.
હવે તો કઈક સાંભળશે નહીં હવે તો.
સાંભળવાનું હવે બંધ. આપણે આમ હલબલાઈ નાખવાના, એ ધવલ ધવલ એમ કરવાનું. પછી કેમ હલબલાવવાના?
પેલા મને
આમ એ ધવલ, એ ધવલ એમ, ત્યારે ધવલ સાંભળે.
લાઈટ થઈ
હા, થઈને લાલ લીલી પીળી થઈને.
મને નહીં દેખાતી.
હા, તો વિડીયો
આમ પાછળ જાઓ, આમ ફરી જાઓ, જો આમ પાછળ આવી સોચ.
આમ અરીસામાં જોઈ લો.
અરે આની ઓ આ તો બહુ મોટા છે,
ઓ ના, ધવલ ધવલ ધવલ, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ.
બહુ મોટા છે,
તમારે લાઈટ જોવી હોય ને તો કાલે 3 વાગે આપણો વિડીયો આવશે, વિડીયોમાં જોઈ લેવો એન્ડમાં. તો એન્ડમાં તમને તમારી આ જે કાનમાં તમારી લાઇટો થાય છે ને હેડફોનમાં,
આ તો બહુ મોટા છે.
તો એક તો બહુ કેવડા જ છે.
એ જોવા મળી જશે. જો ભાઈ, આપણે એને
આપણને આટલી નથી ખબર મને આટલા મોટા છે, પણ કઈ નહીં,
તાત્કાલિક યુઝ કરવાના છે અત્યારે આપણે. ચલો, રિવ્યુ આપી દેજો.
અવાજ તો આવે છે બધેમાંથી અને કઈ તમારું કઈ સંભળાતું નથી.
પછી આપણું સાંભળવાનું બંધ થઈ ગયું છે હવે તો, રામ જાણે કેદી સંભળાય આપણું. અને જો કે હવે મારું સાંભળવાનું બંધ જ થઈ જશે, હું બોલાઈશ તોય નહીં સાંભળે. તો આવા ભાઈ સરસ મજાના દિવસો જાય છે. હવે હું તમને મારા ગિફ્ટ બતાવી દઉં.
ચલો.
તો આ બર્થડે તો મારો છે ને બધો ગિફ્ટથી ભરેલો ગયો છે. તમને હું રોજ બતાવતી જ ગઈ છું, મતલબ વિડીયો જેમ લેતી ગઈ એ રીતે હું તમને બધાને બતાવતી ગઈશ. હજી બે ગિફ્ટ છે. આ બે ગિફ્ટ છે એ મારા ભાઈ તરફથી. આ બે કુર્તી મારા ભાઈએ લઈ આપી અને આ ત્રણ વસ્તુ છે ને એ મારા પપ્પાએ એની જાતે સીવી આપ્યું છે મને. મારા પપ્પા સિલાઈ કામનું કરે છે, તો તમને બધાને આઈડિયા છે જ ભાઈના વિડીયોમાં. પણ એ છે ને લેડીઝ કામ નથી કરતા, પણ મને મારું બનાવવાનું હોય ને, કોઈનું ઘરનું હોય, મમ્મીનું હોય તો એ કરી આપે છે. તો એમાં મને એણે આ બે કુર્તી જે ઉનાળામાં આપણે પહેરી શકાય એવી, અને એક આ શર્ટ. આ બધું મને બનાવી આપ્યું એણે બર્થડે ઉપર. અને આ બે કુર્તી છે ને એ મેં મારા ભાઈ છે એણે લઈ આપ્યું. અને આ મોબાઈલનું કવર ને એ તો મેં તમને બતાવી દીધું. તો મારા ગિફ્ટ તો ઘણા બધા થઈ ગયા છે. તો હવે તમને હું એક પ્રશ્ન પૂછું કે કુલ કેટલા ગિફ્ટ થયા ને એ તમારે મને કમેન્ટ કરવાની છે. ભાઈ ભૂલતા નહીં, મને હું તો નથી ગણી શકતી, તો એટલા માટે મેં તમને આપ્યું છે. અને હું છે ને કાલે ગણીને પછી છેલ્લે કમેન્ટ કરીશ તમારી બધાની પાછળ. છેલ્લે રાતે 10 વાગે હું કમેન્ટ કરીશ કે મારે કુલ કેટલા ગિફ્ટ થયા છે. તમારે ને મારો બંનેનો આંકડો આપણે મેચ કરવાના છે. તો ભાઈ આવીને આવી બહુ મજા આવી ગઈ, મારો દિવસ બહુ સરસ ગયો હતો. જોકે બપોર પછીના સમયની અંદર ધવલ એનું ગેમ રમવાનું કામ કરતા હતા, કેવલભાઈ વાંચતા હતા, મમ્મી પપ્પા બહાર ગયા હતા, તો હું ફ્રી હતી 1 કે 2 કલાક સુધી. તો એ ટાઈમમાં મેં છે ને સોંગ સાંભળ્યા કે જે મને બહુ જ ગમે છે. તો બધા ગીત સાંભળવા મને બહુ ગમે છે ને, તો એ કામ કર્યું. તો મસ્ત મજાનું આપણને આજ તો મજા આવી ગઈ, ફ્રેશ થઈ ગયું માઇન્ડ અને પછી ખાવા પીવાનું કામ કર્યું, મસ્તી કરી. બસ આવો જેવો બહુ મસ્ત મજાનો મારો બર્થડે ગયો છે. અને બીજી છેલ્લી વાત, ખાસ વાત કે તમારી બધાની બહુ સરસ સરસ ઇન્સ્ટાગ્રામની અંદર મારામાં કમેન્ટ રિપ્લાય આવ્યા છે, સોરી મેસેજ આવ્યા છે કે હેપી બર્થડે દીદી, હેપી બર્થડે દીદી. તો thank you so much એના માટે. અને જો કોઈના મેસેજનો રિપ્લાય મારાથી નથી થયો તો સોરી, અને એને પણ અત્યારે હું તમને કહી દઉં કે thank you so much. તો આવો ને આવો મારો સપોર્ટ, મને સપોર્ટ કરતા રહેજો. જો વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો, મિત્રો સાથે શેર કરતા રહેજો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર. અને બર્થડે વિશ કરવા માટે thank you so much.